નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર હાંસોટના ગ્રામ્ય વિસ્તારોમાં ભૂંડના ત્રાસના કારણે ખેડૂતો હેરાન પરેશાન. ભૂંડના ટોળે ટોળા ખેડૂતોના ઊભા પાકને નુકસાન પહોંચાડી રહ્યા છે. ધરતીપુત્રોએ આર્થિક નુકસાની સહન કરવાનો વારો આવ્યો. પાનોલી ઉદ્યોગ મંડળની ચૂંટણીમાં પુનઃ નવ સભ્યો બિનહરીફ જાહેર. છેલ્લા વીસ વર્ષ ઉપરાંતથી ચૂંટણી જ પાનોલી ઉદ્યોગ મંડળની યોજાઈ નથી. બીએસ પટેલના નેજા હેઠળ પેનલનો છેલ્લા છવ્વીસ વર્ષ ઉપરાંતથી પાનોલી ઉદ્યોગ મંડળમાં દબદબો. છ જનરલ અને ત્રણ રિઝર્વ કેટેગરી માટે ચૂંટણી યોજાનાર હતી. અંકલેશ્વર હાંસોટના ગ્રામ્ય વિસ્તારોમાં ભૂંડના ત્રાસના કારણે ખેડૂતો હેરાન પરેશાન થઈ ગયા છે. ભૂંડના ટોળે ટોળા ખેડૂતોના ઊભા પાકને નુકસાન પહોંચાડી રહ્યા છે, જેના કારણે ધરતીપુત્રોએ આર્થિક નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. ધરતીના તાત માટે હવે ખેતી કરી જીવન નિર્વાહ કરવો અત્યંત મુશ્કેલ થઈ પડ્યો છે. ક્યારેક કમોસમી વરસાદ તો ક્યારેક પાકમાં રોગ આવી જવો અને ક્યારેક પાકનો પોષણક્ષમ ભાવ ન મળવો, આ તમામ સમસ્યા ઊભી છે. ત્યાં એક નવી સમસ્યા જોવા મળી રહી છે. અંકલેશ્વર હાંસોટ પંથકમાં ખેડૂતો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. તેનું કારણ છે જંગલી ભૂંડ અને નીલગાય. અંકલેશ્વરના બોરભાઠા, સજોદ, ધંતુરિયા, નવાતરિયા, હાંસોટના સેરા, સુણેવ, સાહોલ, ઇલાવ સહિતના ગામોમાં જંગલી ભૂંડનો ત્રાસ એટલી હદે વધી ગયો છે કે ખેડૂતોની ઊંઘ હરામ થઈ ગઈ છે. જંગલી ભૂંડ ઝુંડમાં ખેતરમાં પ્રવેશે છે અને શેરડી, શાકભાજી સહિતના પાકનો દાટ વાળી દે છે. માંદા ભૂંડ એક સાથે આઠથી દસ બચ્ચાને જન્મ આપે છે. તેમાં મૃત્યુદર પણ ઘણો ઓછો હોય છે, જેના કારણે જંગલી ભૂંડનો ત્રાસ દિન પ્રતિદિન વધી રહ્યો છે. આ અંગે ખેડૂતોના જણાવ્યા અનુસાર તેઓ ખેતરોમાં કાંટાવાળી તાર ફેન્સિંગ કરાવે છે. આ ઉપરાંત ઝટકા મશીનનો પણ ઉપયોગ કરવા છતાં તેઓના પાકનું રક્ષણ થઈ શકતું નથી.
હું હરેશકુમાર મોહનભાઈ પટેલ. હું પચીસ વર્ષથી ખેતી કરું છું શેરડીની. છેલ્લા દસ વર્ષથી આ ડુક્કરનો ભારે ત્રાસ હોવાને કારણે બહુ નુકસાન થાય છે અમને. ને હવે છેલ્લા સરકારશ્રીનો બી અમને ઝટકા મશીન મળ્યું, પણ તેનો બી હજુ કંઈ ઘાટતા નથી. એ લોકો જૂનમાં આવે છે, એટલા માટે એ પણ સક્સેસ.
આ અંગે તમારી શું માંગ છે?
આમાં સરકારશ્રી પાવર સાંજે પણ આપે તો લાઇટ હોય, લાઇટમાં ભૂંડ આવે નહીં એવું બધું કહે છે લોકો, એટલે એ પણ અમે ટ્રાય કરવા માંગીએ છીએ.
મારું નામ બળવંતભાઈ હરિભાઈ પટેલ છે. હું ઘણા વર્ષથી શેરડીની ખેતી કરું છું. શેરડીની ખેતી કરું, ડુક્કરના ત્રાસથી મારે શેરડી પાકતી નથી. એના કારણે ઝટકા મશીન મૂક્યું. ઝટકા મશીનથી ડુક્કર એને પણ ગણતા નથી. એના કારણે શેરડીની ખેતી ઘણી ઓછી થઈ ગઈ છે.
ખેડૂતોના ખેતરોને જંગલી ભૂંડના ટોળાએ ઘર બનાવી લીધું છે અને ખેડૂતોના ઊભા પાકનો નાશ કરી રહ્યા છે. જંગલી ભૂંડ સામે બાળ ભીડવા ખેડૂતોને જાનનો ખતરો પણ ઊભો થઈ રહ્યો છે. તાજેતરમાં જ અંકલેશ્વરના પારડી ગામે ભૂંડના હુમલામાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. આ અંગે ભરૂચ જિલ્લા ખેતીવાડી અધિકારી કુલદીપ વાળાએ જણાવ્યું હતું કે જંગલી પશુઓના રક્ષણ માટે સરકાર ખેડૂતોને કાંટાળી વાડ અને ઝટકા મશીન મૂકવા સહાય આપી રહી છે, જે અંતર્ગત ગત વર્ષે એક કરોડ કરતાં વધુ સહાય આપવામાં આવી છે.
કોઈ બી એક વ્યક્તિગત ખેડૂત બી અરજી કરી શકશે અથવા તો કોઈ ખેડૂતોનું ગ્રુપ ગ્રુપ બનાવી, જૂથ બનાવી, ક્લસ્ટર બનાવી ને બી અરજી કરી શકશે. વ્યક્તિગત રીતે જો સહાયની વાત કરીએ, અરજીની વાત કરીએ તો ખેડૂતોએ ઓછામાં ઓછું બે હેક્ટર જેવી જમીન ધરાવતા હોવા જોઈએ. અને જો ગ્રુપની ચર્ચા કરીએ તો ગ્રુપમાં ખેડૂતોનું જે ગ્રુપ બને એમાં ગ્રુપ લીડર નક્કી કરવાનો રહેશે. હવે આ યોજનાઓની ઇમ્પ્લિમેન્ટ, અમલીકરણ કઈ રીતના થશે એની ચર્ચા આપણે કરીએ તો ખાસ કરી અને જે ખેડૂતો અરજી કરવા માંગે છે એને આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરવાની રહેશે. અરજી કર્યા બાદ ખેતી નિયામક શ્રીની કચેરી, ગુજરાત રાજ્ય, ગાંધીનગર ખાતેથી એક થર્ડ પાર્ટીની ઇન્સ્પેક્શન માટે થર્ડ પાર્ટીની એજન્સીને નિયુક્ત કરેલ છે. આ એજન્સી છે એ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન ખેડૂતના ખેતર પર તાર ફેન્સિંગ બનેલ છે કે નહીં એનું ચકાસણી કરવામાં આવશે. ચકાસણી કર્યા બાદ આ એજન્સી અત્રેની કચેરીએ એમના દસ્તાવેજો સાથેની અરજી અથવા તો દસ્તાવેજો સાથેની દરખાસ્ત અત્રેની કચેરીએ રજૂ કરશે. રજૂ કર્યા બાદ આ ખેડૂતોને મંજૂરી આપવામાં આવશે. મંજૂરી આપ્યા બાદ ખેડૂતોએ તાર ફેન્સિંગની કામગીરી પૂર્ણ કરવાની રહેશે અને ફાઇનલ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શનની ચકાસણી કરવાની રહેશે. આખરી આખરી જે કંઈ ચૂકવણું આપણે કરવામાં આવે છે એ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન રિપોર્ટના આધારે કરવાનું રહેશે.
પાનોલી ઉદ્યોગ મંડળની ચૂંટણીમાં પુનઃ નવ સભ્યો બિનહરીફ જાહેર કરવામાં આવ્યા છે. છેલ્લા વીસ વર્ષ ઉપરાંતથી ચૂંટણી જ પાનોલી ઉદ્યોગ મંડળની યોજાઈ નથી. બીએસ પટેલના નેજા હેઠળ પેનલનો છેલ્લા પચીસ વર્ષ ઉપરાંતથી ઉદ્યોગ મંડળમાં દબદબો બરકરાર જોવા મળી રહ્યો છે. છ જનરલ અને ત્રણ રિઝર્વ કેટેગરી માટે ચૂંટણી યોજાનાર હતી. અંકલેશ્વરના પાનોલી જીઆઈડીસીનું સંચાલન કરતા પાનોલી ઉદ્યોગ મંડળમાં વીસ વર્ષ બાદ પણ ચૂંટણી ન યોજી બિનહરીફ સભ્યોની વરણીની પરંપરા જળવાઈ રહી છે. સત્તા પક્ષમાં પ્રમુખ બી એસ પટેલની આગેવાની હેઠળ પાનોલી ઉદ્યોગ મંડળમાં છવ્વીસ વર્ષથી તેમની જ પેનલ સત્તારૂઢ છે. ચાલુ વર્ષે પણ આગામી ત્રણ વર્ષના સભ્ય માટે નવ સભ્યોની ચૂંટણી યોજાનાર હતી, જેમાં ગતરોજ ફોર્મ ચકાસણી બાદ ચૂંટણી અધિકારી કિરણસિંહ પરમાર દ્વારા જનરલ કેટેગરીમાં બી એસ પટેલ, ચંપકલાલ રાવલ, ભરતભાઈ પટેલ, અતુલ બાવળિયા, ભરત કોઠારી અને રાજ કિરીટકુમાર જનરલ કેટેગરીમાં બિનહરીફ જાહેર કરાયા હતા. તો રિઝર્વ કેટેગરીમાં રાજુભાઈ મોદી, આશીષકુમાર નાયક, વિનોદકુમાર જોશીને બિનહરીફ જાહેર કરાયા હતા. આગામી દિવસમાં એજીએમના તમામ સભ્ય સત્તાવાર સભ્યપદ સાથે નવા પ્રમુખની વરણી કરશે.
ભરૂચની જાણીતી વીસીટી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં એપ્રિલ બે હજાર ચોવીસમાં લેવામાં આવેલ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી પરીક્ષામાં વિદ્યાર્થીનીઓએ ઉત્તમ પ્રદર્શન કર્યું છે. કોલેજની વિદ્યાર્થીની હકીમ મારિયા સલીમે ઇંગ્લિશ પ્રિન્સિપલ વિષયમાં ગોલ્ડ મેડલ હાંસલ કરી કોલેજ તેમજ પરિવારનું ગૌરવ વધાર્યું હતું. તેમજ હુસ્સી માહેનુર ખાલિદે લેંગ્વેજ થોટ લિટરેચર વિષયમાં યુનિવર્સિટી સ્તરે પ્રથમ ક્રમ પ્રાપ્ત કરી એક નોંધપાત્ર સિદ્ધિ હાંસલ કરી છે. વિદ્યાર્થીનીઓના સન્માનમાં કોલેજ ખાતે વિશેષ શુભેચ્છા સમારંભ યોજાયો હતો. કાર્યક્રમમાં સંકુલના ટ્રસ્ટી ઇનાયતભાઈ કોઠીવાડા, સીઈઓ નુસરત જહાંબેન, કોલેજના ઇન્ચાર્જ આચાર્ય અનસુયા ચૌહાણ તેમજ અન્ય આચાર્યો ઉપસ્થિત રહ્યા હતા. સમારંભ દરમિયાન સફળ વિદ્યાર્થીનીઓને ટ્રોફી અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવી હતી. સંસ્થાના ટ્રસ્ટી તેમજ સમગ્ર વીસીટી પરિવાર તરફથી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી તથા તેમના ઉજળા ભવિષ્ય યાત્રા માટે શુભકામનાઓ વ્યક્ત કરવામાં આવી હતી.
હું હકીમ મારિયા સલીમ. હું અહીં હોસ્ટેલમાં રહીને વીસીટી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં ત્રણ વર્ષ ગ્રેજ્યુએશનના પૂરા કરેલા છે, જેમાં મને ઇંગ્લિશ લિટરેચર પ્રિન્સિપલ સબ્જેક્ટમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત થયો છે, જેના માટે હું સીઈઓ નુસરત જહાં મેમ તેમજ પ્રિન્સિપલ અનસુયા મેડમ તેમજ દરેક શિક્ષકોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમણે મારી ખૂબ જ મદદ કરી, જેમની જેમનો સાથ સહકારે મને અત્યારે આ પદ પ્રાપ્ત કરાવ્યું છે. તેમજ હું હોસ્ટેલના દરેક સ્ટાફનો પણ ખૂબ આભાર માનું છું કે જેમણે મને સારું એવું વાતાવરણ પૂરું પાડ્યું છે, જેના કારણે એક હિંમત અને પ્રોત્સાહન મળેલું છે. તેમજ હું મારા પિતાનો પણ ખૂબ આભાર માનું છું કે જેમણે હર હંમેશ મારી સાથે રહ્યા છે. જ્યારે પણ મને કામયાબી મળે તો તે મારા કરતાં વધારે તેમને ખુશી થાય છે અને જ્યારે પણ જરૂર પડી છે દરેક શિક્ષણ પ્રાપ્ત કરવા એમણે સારું એવું વીસીટી તરીકેનું પ્લેટફોર્મ પસંદ કર્યું છે કે જેણે મને ખૂબ સેફ્ટી તરીકે મદદ કરી છે. Thank you.
હું હુસ્સી માહેનૂર. મેં મારા બીએના ત્રણ વર્ષ વીસીટીમાં પૂરા કરેલ છે અને બે હજાર ચોવીસના એલટીએલના એલટીએલમાં મારા યુનિવર્સિટીમાં ફર્સ્ટ રેન્ક આવેલ છે, જે બદલ હું કોલેજનું તથા વીસીટી કેમ્પસનું, સીઈઓ નુસરત જહાં મેડમનું, પ્રિન્સિપલ અનસુયા મેડમ તથા ઇંગ્લિશ ડિપાર્ટમેન્ટના સ્ટાફ તથા સમગ્ર વીસીટી કોલેજ તથા વીસીટી કેમ્પસનું આભાર માનું છું.
અસલામુ અલૈકુમ. આજે હું મારી છોકરી માટે વીસીટી સ્કૂલમાં આવી છું. મને ખૂબ જ ગર્વ મહેસૂસ થાય છે. મને અહીંયાના શિક્ષકો, આચાર્ય બધાના હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મારી છોકરીને બહુ સરસ પ્લેટફોર્મ મળ્યું. અને હું બધા બીજા વાલીઓને કહેવા માગું છું કે તમારી છોકરીઓ અહીંયા બિલકુલ સેફ છે, બેફિકર તમે અહીંયા વીસીટીમાં એડમિશન કરાવો.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો CT News.
ચાલો ચાલો ચાલો, એકવાર અવશ્ય પધારો. આપણા ભરૂચ શહેરમાં સૌપ્રથમવાર સ્વદેશી ઉત્સવ એક્ઝિબિશન લઈને આવી ગયું છે. ભારતભરની હાથ બનાવટ અને હસ્તકલાની ચીજવસ્તુઓનું વેચાણ સહ પ્રદર્શન, જેમ કે ખાદી કુર્તી, Khadi shirt, Lucknowi kurti, Bhagalpuri sari, jute bag, Kashmiri top, Jaipuri kurti, હરિયાણાના ક્રોસિયા, imitation jewellery, healthcare consumer, Ayurvedic herbal products, fancy ચંપલ, મોજડી, રાજસ્થાની આચાર, મુખવાસ, ખુરજાની ક્રોકરી, ભડોઈની કાર્પેટ તેમજ all type book cell તેમજ stationery વગેરે ઘર વપરાશની હજારો વેરાયટી એક જ જગ્યાએ.
Download this music on yellow tunes dot net. Download this music on yellow tunes dot net.
બાળકો માટે પણ મનોરંજન અને ખાણીપીણીના સ્ટોલ તો ખરા જ. તો આજે જ પધારો. વેચાણ સહ પ્રદર્શન થોડા દિવસો માટે જ છે.
Download this music on yellow tunes dot net.
તારીખ એક એપ્રિલ બે હજાર પચીસથી તારીખ પંદર એપ્રિલ બે હજાર પચીસ સુધી. સમય સવારે અગિયારથી રાત્રે દસ વાગ્યા સુધી. સ્થળ હોસ્ટેલ ગ્રાઉન્ડ, પાંચબત્તી, ભરૂચ. એન્ટ્રી અને પાર્કિંગ તદ્દન ફ્રી.
Download this music on yellow tunes dot net. Download this music on yellow tunes dot net.
Ankleshwar વિધાનસભા ભારતીય જનતા પાર્ટીના સક્રિય કાર્યકર્તા સંમેલનનું મા શારદા ભવન ટાઉન હોલ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પૂર્વ સાંસદ રંજન ભટ્ટ અને ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી ઉપસ્થિત રહ્યા હતા. આ સંમેલનમાં અંકલેશ્વર શહેર અને તાલુકાના પચાસ જેટલા કાર્યકરો ભાજપમાં જોડાયા હતા. ભારતીય જનતા પાર્ટી દ્વારા તેના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે તમામ એકસો બ્યાસી વિધાનસભાના સક્રિય કાર્યકર્તા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત અંકલેશ્વર વિધાનસભાના સક્રિય કાર્યકર્તાઓનું સંમેલન અંકલેશ્વર શહેરમાં આવેલ શારદા ભવન ટાઉન હોલ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરાના પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ કાર્યકર્તાઓને જનસંઘથી લઈને ભાજપ સુધીની સફરનો ઇતિહાસ જણાવ્યો હતો અને માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી, અંકલેશ્વર શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ સહિત જિલ્લા ભાજપના આગેવાનો તેમજ સક્રિય કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કોંગ્રેસના પચાસથી વધુ કાર્યકરોએ ભાજપમાં પ્રવેશ કર્યો હતો. આગેવાનો દ્વારા તેઓને ખેસ પહેરાવી પક્ષમાં આવકાર આપવામાં આવ્યો હતો.
છ એપ્રિલ ઓગણીસો એંસીના રોજ ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ હતી, એના ગઈકાલે જ ઉજવણી કરવામાં આવી છે અને એ અનુસંધાનમાં આઠ, નવ અને દસ આ ત્રણ દિવસની અંદર સમગ્ર એકસો ને બ્યાસી વિધાનસભા સીટની અંદર આ સક્રિય સક્રિય સદસ્યતાના સંમેલનો કરવામાં આવી રહ્યા, ત્યારે એ અંતર્ગત આજે અંકલેશ્વર ખાતે પણ આ સંમેલન પૂર્ણ થયું છે.
આજરોજ આ અમારા સંમેલનની અંદર લગભગ પચાસથી પણ વધારે કાર્યકર્તા ભાઈઓ એ કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં વિશ્વાસ રાખીને જ્યારે આવ્યા ત્યારે એ તમામ મિત્રોને પણ હું સ્વાગત કરું છું. તમામ મિત્રો હરી મળીને ભારતીય જનતા પાર્ટીની સાથે જે પ્રકારે મોદી સાહેબ સમગ્ર દેશની ચિંતા કરીને, જે પ્રકારે નાનામાં નાના વ્યક્તિનું પણ ચિંતા કરીને જે પ્રકારે કામગીરી કરે ત્યારે એમાં એ તમામ મિત્રો સહભાગી થાય અને આવનાર દિવસની અંદર છેવાડાના વ્યક્તિઓનો વિકાસ થાય એ પ્રકારનું કામગીરી થઈ રહી છે.
ઓગણીસો એકાવનથી જનસંઘથી લઈ અને બે હજાર પચીસ સુધી જનસંઘ એટલે દીવો અને ત્યાર પછી કમળ, એટલે એ યાત્રા અમારા અંકલેશ્વર વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના સક્રિય સભ્ય એમને એક માર્ગદર્શન અને એ વાત કહેવા માટે આજે હું અંકલેશ્વરમાં આવી છું કે ભારતીય જનતા પાર્ટીનો ઇતિહાસ એ દરેક કાર્યકર્તાને જાણવો જોઈએ અને સક્રિય સભ્ય અમારા એવા છે કે જે બૂથ સુધી પહોંચીને, મતદાર સુધી પહોંચીને સરકારની યોજનાનો લાભ આપવાનું કામ આ સક્રિય સભ્ય કરતા હોય છે. આજે અંકલેશ્વર મુકામે ભારતીય જનતા પાર્ટીના ખૂબ મોટી સંખ્યામાં સક્રિય સભ્ય પણ ઉપસ્થિત રહ્યા.
અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે ગૌવંશ સાથે રંગે હાથે કસાઈની ધરપકડ કરી હતી, જ્યારે અન્ય બે ફરાર થઈ જતા વોન્ટેડ જાહેર કરાયા હતા. કસાઈવાડ ખાતે માર્કેટમાં થ્રી વ્હીલ ટેમ્પોમાં ગૌ હત્યા કરવા ગૌવંશ ભરી લાવ્યા હોવાની બાતમીના આધારે દરોડા પડ્યા હતા. પોલીસે દસ હજારની એક ગાય અને ટેમ્પો મળી કુલ ઓગણસિત્તેર હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર અંકલેશ્વરના કસાઈવાડમાં રહેતો કદીર અલ્લારખા કુરેશી અને શાહિદ ઉર્ફે તાઉ રશીદ કુરેશી કસાઈવાડ ખાતે માર્કેટમાં થ્રી વ્હીલર ટેમ્પામાં ગૌ હત્યા કરવા ગૌવંશ ભરી લાવેલા છે અને હાલ ઉતારી રહ્યા છે તેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસના દરોડાને પગલે કદીર અલ્લારખા કુરેશી અને શાહિદ ઉર્ફે તાઉ રશીદ કુરેશી ગલી કૂદીને ફરાર થઈ ગયા હતા, જ્યારે પોલીસે સ્થળ પરથી કસાઈવાડ ફરીદ બેકરી પાસે રહેતો અતિક અહેમદ કુરેશીને ઝડપી પાડ્યો હતો. પોલીસે દસ હજારની એક ગાય અને ટેમ્પો મળી કુલ સાઠ હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી ફરાર બંને આરોપીની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. અંકલેશ્વરના દીવા રોડ પર ચોરી થયેલ એક્સેસ મોપેડ સાથે એ ડિવિઝન પોલીસે એક ઈસમની અટક કરી હતી. પારેખ ફળિયાના ઈસમ નામે રજિસ્ટર મોપેડ સાથે ઈસમને પકડ્યો હતો. પોલીસ પૂછપરછમાં સંતોષકારક જવાબ કે ગાડીના પુરાવા રજૂ ન કરતા કાર્યવાહી કરાઈ હતી. પોલીસે ત્રીસ હજારની મોપેડ કબજે કરી વધુ પૂછપરછ શરૂ કરી હતી. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે એક ઇસમ પર્પલ રંગની એક્સેસ મોપેડ લઈ શંકાસ્પદ રીતે દીવા રોડથી ભરૂચી નાકા તરફ ફરી રહ્યો છે. જે માહિતીના આધારે પોલીસે દીવા રોડ પર આવેલ મંગલમૂર્તિ સોસાયટી સામે વોચ ગોઠવી હતી. દરમિયાન માહિતીના આધારે મોપેડ સાથે ઈસમ આવતા પોલીસે તેને રોકી પૂછપરછ કરતા કોઈ પ્રતિ ઉત્તર ન આપી સંતોષકારક જવાબ ન આપતા પોલીસે મોપેડના આરટીઓ નંબર અને ચેસિસ નંબરના આધારે ઈ ગુજકોપ પોકેટ એપમાં ચેક કરતા ગાડી પારેખ ફળિયામાં રહેતા વિનોદ ચોકસીના નામે હોવાનું સામે આવ્યું હતું. જે અંગે જરૂરી દસ્તાવેજો પુરાવા ગાડીના માંગતા મોપેડ સવાર સંસ્કારધામમાં રહેતો ઈસમ કરણસિંહ રાજકુમાર ચૌહાણ હોય કોઈ જવાબ ન આપતા પોલીસે તેની અટક કરી હતી અને ત્રીસ હજાર રૂપિયાની મોપેડ જપ્ત કરી તેની ઉલટ તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે જોય હોસ્પિટલ અને લોક ભાગીદારી દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓએ ચેકઅપ કરાવ્યું હતું. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. લોક ભાગીદારી અને જોય હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ હેલ્થ ચેકઅપ કેમ્પમાં એ ડિવિઝન પોલીસ મથકના પોલીસ અધિકારીઓ અને તમામ પોલીસ કર્મચારીઓએ હેલ્થ ચેકઅપ કરાવ્યું હતું. આ મેડિકલ કેમ્પ પ્રસંગે પીઆઈ પીજી ચાવડા સહિત પીએસઆઈ અને પોલીસ કર્મચારીઓ તેમજ જોય હોસ્પિટલના તબીબો ઉપસ્થિત રહ્યા હતા. ઝઘડિયા અને અવિધા ગામ ખાતે બે મકાનોમાં થયેલ ચોરીમાં ભરૂચ એલસીબી પોલીસે સિકલીગર ગેંગના ત્રણ રીઢા ચોરની ધરપકડ કરી પાંચ લાખ સાઠ હજારનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ એલસીબી પોલીસની ટીમને માહિતી મળી હતી કે ઝઘડિયા તાલુકાના અવિધા ગામ ખાતે ઝઘડિયા ટાઉનમાં થયેલ ઘરફોડ ચોરીમાં ભરૂચનો અર્જુનસિંહ મક્ખનસિંહ સિકલીગર અને તેનો મિત્ર શેરાસિંહ મોતીસિંહ સિકલીગર તથા લખનસિંહ કિરપાલસિંહ સિકલીગર સંડોવાયેલા છે. જે ત્રણેય નંબર પ્લેટ વગરની કાર લઈને સુરતથી નીકળી અંકલેશ્વર જૂના નેશનલ હાઈવે નંબર આઠ ઉપરથી પસાર થઈ ભરૂચ તરફ જનાર છે. જે માહિતીના આધારે અંકલેશ્વરની એસએફ મોટર્સ નજીક રેલવે લાઇન ફાટક પાસેથી નંબર પ્લેટ વગરની ફોર વ્હીલ ગાડી સાથે ત્રણ ઇસમને ઝડપી પાડી તેઓને અંકલેશ્વર એલસીબી ઓફિસ ખાતે લઈ આવી તેઓની ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા ત્રણેય આરોપી ભાંગી પડ્યા હતા. તેઓએ જણાવ્યું હતું કે આજથી આશરે વીસેક દિવસ પહેલા લખનસિંહ તથા તેના બનેવી શેરાસિંહ કાર લઈને અવિધા ગામમાં એક મકાનના દરવાજાના નકુચા તોડીને ઘરમાં પ્રવેશ કરી સોના ચાંદીના દાગીનાની ચોરી કરી હતી. આ બાદ ઝઘડિયા ટાઉનમાં એક મકાનનો દરવાજાનો નકુચો તોડી ઘરમાં પ્રવેશી કબાટમાંથી સોના ચાંદીના દાગીનાની ચોરી કરી હતી. ઝડપાયેલા આરોપીઓ રીઢા ગુનેગાર હોવાનું બહાર આવ્યું છે. પોલીસે ચોરીમાં થયેલ દાગીના અને કાર સહિત પાંચ લાખ સાઠ હજારનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ જિલ્લામાં આવેલ રાજપારડી નજીક ગત રાત્રે એક હાઈવા ટ્રકમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આ ઘટનાએ નજીકથી પસાર થતા વાહન ચાલકોમાં ફફડાટ ફેલાવ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ નોંધાઈ ન હતી. ટ્રકમાંથી ધુમાડો અને જ્વાળા ઉઠતા જોતા જ ટ્રાફિક થંભી ગયો હતો. લોકોમાં ગભરાટનો માહોલ સર્જાયો હતો. આગ લાગવાની ઘટના રાત્રિના સમયે બની હોવા છતાં સદનસીબે કોઈ જાનહાનિ નોંધાઈ ન હતી. આગનું કારણ હજી સ્પષ્ટ થઈ શક્યું નથી, પરંતુ પ્રાથમિક અનુમાન મુજબ ઇલેક્ટ્રિકલ શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાની શક્યતા છે. ઘટના સ્થળે તત્કાલ ફાયર બ્રિગેડની ટીમ પહોંચી જઈ આગ પર કાબૂ મેળવ્યો હતો. આખી ઘટનાની માહિતી સ્થાનિક પોલીસ દ્વારા વધુ તપાસ માટે નોંધાઈ છે.
નસવાડી તાલુકાના આદિવાસી સમાજે તારીખ સાત ચાર બે હજાર પચીસના રોજ મામલતદારને આવેદનપત્ર આપી યુનિફોર્મ સિવિલ કોડમાં આદિવાસી સમાજને બાકાત રાખવામાં આવે તેવી માંગ સાથે વિરોધ નોંધાવ્યો છે. પ્રાપ્ત વિગતો અનુસાર નસવાડી તાલુકાના આદિવાસી સમાજ દ્વારા નસવાડી મામલતદારને આવેદનપત્ર આપી યુનિફોર્મ સિવિલ કોડમાંથી આદિવાસી સમાજને બાકાત રાખવામાં આવે તેવી માંગ સાથે વિરોધ નોંધાવ્યો હતો. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ સોળ જેટલા મુદ્દાઓ લખીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ભારતમાં દેશમાં વસતા તેર કરોડ આદિવાસીઓના અસ્તિત્વને ગંભીર નુકસાન થાય છે, જેમાં આદિવાસીઓને મળતા અનામતના લાભો જેવા કે શિક્ષણ, નોકરી યોજનાઓના લાભો, રાજકીય અનામત, ભારતના બંધારણની કલમ નંબર તેર કમાં આદિવાસીઓની અલગ સંસ્કૃતિ, અસ્મિતા, પરંપરા, રૂઢિ પ્રથા, લગ્ન, મરણ ક્રિયાઓ, કસ્ટમરી લો, બંધારણની કલમ બસો ચુમ્માલીસ એક અનુસૂચિત પાંચ, બસો ચુમ્માલીસ બે અનુસૂચિત છ, પીસા એક્ટ, વન અધિકાર અધિનિયમ બે હજાર છ, મુંબઈ જમીન મહેસૂલ અધિનિયમ તોતેર એ, તોતેર એ એ જેવા આદિવાસીઓને મળેલા અધિકારો નાબૂદ થશે તેનો વિરોધ કરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
અત્યારે અત્યારે વર્તમાનની અંદર ગ્રામ સભા, રૂઢિગત પ્રથા આપણી જે પ્રચલિત હોવા છતાં, અત્યારે ગામ દીઠ લાગુ હોવા છતાં ગામડાઓને બેદખલ કરવામાં આવી રહ્યા છે, ગામડાઓ વિસ્થાપન કરવામાં આવી રહ્યા છે, સંસ્કૃતિ વિનાશના આરે થઈ થવા જઈ રહી છે. તો જો યુસીસી લાગુ કરવામાં આવશે ત્યારે આપણા જળ, જંગલ, જમીનના જે અધિકાર છે એ છીનવાઈ જશે આપણા. એના માટે આદિવાસી સમુદાય આજ રોજ તારીખ સાત ચાર બે હજાર પચીસ ના રોજ આજે નસવાડી ખાતે મામલતદારને આવેદન પત્ર આપીને વિરોધ કરીએ છીએ અને જો આ નિર્ણય તાત્કાલિક બંધ કરવામાં નહીં આવે તો ભારત બંધનું એલાન પણ કરવામાં આવશે કે આદિવાસી સમુદાય દ્વારા.
સરકાર જયારે નિવેદનમાં, સમાચારમાં એવું નિવેદન આપતા હોય સરકારના મંત્રીશ્રીઓ કે યુસીસીમાં આદિવાસીઓને બહાર રાખવા છે એમ, અને એક બાજુ એક બાજુ શિક્ષકોને એવું કહે છે કે તમે ગામડે ગામડેથી યુસીસીના મુદ્દા પર ફોર્મ ભરી લાવો. આ સરકાર શું મનમાની કરવા માંગે છે અમને ખબર નથી પડતી. ખરેખર આદિવાસીઓને ચોખવટ કરો કે આ યુસીસી આદિવાસીઓને તમે એક બાજુ ના પાડો છો તો બીજી બાજુ પ્રશાસનને કામે કેમ લગાડો છો? આ ગુમરાહ કરો છો. ખરેખર આદિવાસી વિશે જે આદિવાસીઓને નુકસાન શું છે અને આને આદિવાસીઓમાં યુસીસી થી ફાયદો શું છે એની તો સરકાર કોઈ વાત નથી કરતી.
કરંજ મુસ્લિમ પ્રીમિયર લીગ બે હજાર પચીસ સિઝન એકનું સફળ આયોજન કરંજ મુકામે કરવામાં આવ્યું હતું.
કુલ છ ટીમો ટાઈગર ઇલેવન અશફાકભાઈ પઠાણ, વેલકેર વોરિયર્સ રશીદભાઈ હાંસલોટ, એસએસ કિંગ સોહેલભાઈ પટેલ, હાંસલોટ રાઇડર્સ ઇમરાનભાઈ હાંસલોટ, પેરિસ રાઇડર્સ તલ્હા પટેલ, હુઝી કલેક્શન હુઝેફા પટેલની ટીમે ભાગ લીધો હતો. ટુર્નામેન્ટની દરેક મેચો રોમાંચક બની હતી. અંતે ફાઇનલમાં વેલકેર વોરિયર્સ અને પેરિસ રાઇડર્સ પહોંચી હતી. પેરિસ રાઇડર્સ ટોસ જીતી દાવ આપ્યો હતો, જેમાં પ્રથમ દાવ લઈ વેલકેર વોરિયર્સ વીસ ઓવરમાં છ વિકેટ ગુમાવી એકસો ચોરાણું રન બનાવ્યા હતા. રોમાંચક બનેલ મેચના અંતે પેરિસ રાઇડર્સ ઓગણીસ ઓવરમાં એકસો પંચાણું રન બનાવી વિજેતા બની હતી.
આવેલ તમામ મહેમાનોએ રોમાંચક મેચ જોઈ બંને ટીમોના ખેલાડીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. ફાઇનલમાં જીતેલ ટીમને તથા હારેલ ટીમને ટ્રોફી અને મેડલ અને દરેક મેચના મેન ઓફ the match સરપંચ અલ્પેશભાઈ તરફથી આપવામાં આવ્યું હતું. દરેક મેચની મેન ઓફ the મેચમાં ટ્રોફીની સાથે એવરરાઇઝ તરફથી ટી શર્ટ અને ફાઇનલમાં ક્રિકેટ બેગ આપવામાં આવ્યા હતા. ફાઇનલમાં મેન ઓફ the મેચમાં ટ્રોફી તથા તમામ છ ઓવરને ઇમરાનભાઈ હાસલોત તરફથી ટ્રોફી આપવામાં આવી હતી. બેસ્ટ બેટ્સમેન અને બેસ્ટ બોલરને હુઝી કલેક્શન તરફથી ટ્રોફી આપવામાં આવી હતી. આમ તમામે સારું પ્રદર્શન કરનાર ખેલાડીઓનું સન્માન કર્યું હતું. ગામના વડીલો, યુવાનો અને આસપાસના મહેમાનો તેમજ ગામના સરપંચ અલ્પેશભાઈ પટેલ તથા ડેપ્યુટી સરપંચ ચંદુભાઈ પટેલ તેમજ સભ્ય ભરતભાઈએ હાજરી આપી હતી. સેમીફાઇનલ મેચમાં ગામના વડીલ ફૈઝલભાઈ પટેલ તરફથી તમામ આવેલ મહેમાનોને જમવાની વ્યવસ્થા કરી હતી અને ફાઇનલ મેચમાં આવેલ તમામને સલીમભાઈ હાંસલોત તરફથી જમવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. ઇનામ વિતરણ બાદ તમામ આવેલ મહેમાનોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો તથા તમામ ભાઈઓ જેમણે આ ટુર્નામેન્ટને સફળ બનાવી તેમનો સંચાલક હુઝેફા પટેલ એન્ડ ટીમ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. અંકલેશ્વર હાંસોટના ગ્રામ્ય વિસ્તારોમાં ભૂંડના ત્રાસના કારણે ખેડૂતો હેરાન પરેશાન. ભૂંડના ટોળે ટોળા ખેડૂતોના ઊભા પાકને નુકસાન પહોંચાડી રહ્યા છે. ધરતીપુત્રોએ આર્થિક નુકસાની સહન કરવાનો વારો આવ્યો. પાનોલી ઉદ્યોગ મંડળની ચૂંટણીમાં પુનઃ નવ સભ્યો બિનહરીફ જાહેર. છેલ્લા વીસ વર્ષ ઉપરાંતથી ચૂંટણી જ પાનોલી ઉદ્યોગ મંડળની યોજાઈ નથી. બીએસ પટેલના નેજા હેઠળ પેનલનો છેલ્લા છવ્વીસ વર્ષ ઉપરાંતથી પાનોલી ઉદ્યોગ મંડળમાં દબદબો. છ જનરલ અને ત્રણ રિઝર્વ કેટેગરી માટે ચૂંટણી યોજાનાર હતી. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.